નમસ્કાર. તો મિત્રો, તારીખ 4-9-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ આજે સૌ પ્રથમ આપણે ચાંદીની બજાર વિશે. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે ખાસ કરીને 127 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 1016 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1270 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 12,700 રૂપિયા અને 1 કિલો ચાંદી આજે 1,27,000 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9810 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 78,480 રૂપિયા, 10 ગ્રામ સોનું 98,100 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 9,81,000 રૂપિયા સુધી રહ્યું હતું. તો 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે મોટો વધારો થયો હતો, 8000 રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,702 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 85,616 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,07,020 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 10,07,200 રૂપિયા સુધી રહ્યા હતા ભાવ. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8800 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 8027 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 64,216 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 80,270 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 8,02,700 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 6600 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે એક પ્રકારે જોરદાર તેજી તરફ જોવા મળી રહી છે અને સામાન્ય વર્ગની હાલત એક પ્રકારે અત્યારે જે સોનાની ખરીદી શક્તિ હતી તે પણ હવે લગભગ પૂર્ણ થતી જઈ રહી છે. અને આની સીધી ઇફેક્ટ ક્યાં જોવા મળી રહી છે તે વિશે વાત કરીએ તો મિત્રો, જે નાના સોનીના વેપારીઓ છે તેમના ધંધા હવે લગભગ ઠપ થઈ ગયા છે, કારણ કે આ બજારમાં સોનું માણસ ત્યારે જ ખરીદી કરે જ્યારે તેમને સામાન્ય એવી જરૂરિયાત હોય અને જેટલી જરૂરિયાત હોય તેનાથી પણ ઓછી ખરીદી અત્યારે આ બજારમાં માણસ કરી રહ્યા છે. મુખ્યત્વે અત્યારે અમેરિકાના જે નિર્ણયો છે તે બજાર ઉપર સતત માર્કેટ ઉપર અફેક્ટ કરી રહ્યા છે અને જેને પરિણામે બજારમાં એક ધારું વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોનાની બજાર અને ચાંદીની બજાર નવા રેકોર્ડ બનાવી રહી છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારની સ્થિતિ એક પ્રકારે કપરી ચોક્કસપણે જોવા મળી રહી છે. ડોલર સામે રૂપિયામાં પણ ધોવાણ જોવા મળી રહ્યું છે. અત્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ 88 રૂપિયા અને 2 પૈસા નજીક જોવા મળી રહી છે. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ રહે તો ચોક્કસપણે દિવાળી સુધીમાં બજારમાં હજી પણ 2-3 હજાર રૂપિયા સુધીનો વધારો પણ જોવા મળી શકે છે.